મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી અંગેની મેરીટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ એ નવ હજાર જગ્યાઓ માટે ગુજરાત આંગણવાડી મેરીટ યાદીની સત્તાવાર જાહેરાત કરી છે, જેમાં કાર્યકર્તાઓ અને તેડાગરોની ભૂમિકાઓનો સમાવેશ થાય છે. આંગણવાડી ભરતી બે હજાર પચીસ માટે તેમના નામ merit list થયેલા ઉમેદવારોની યાદીમાં છે કે નહીં. વધુમાં મહિલા અને બાળ વિકાસ વિભાગે એવા ઉમેદવારોની યાદી પ્રકાશિત કરી છે જેમની અરજીઓ રિજેક્ટ કરવામાં આવી હતી અને રિજેક્ટ થવાના કારણો પણ દર્શાવ્યા છે. Gujarat Anganwadi Merit List બે હજાર પચીસ એ ઉમેદવારો દ્વારા તેમની શૈક્ષણિક લાયકાત, જાતિના સ્કોર અને જેમને પણ વિધવા સ્કોર લાગુ પડતો હોય તો આમાં મેળવેલા સ્કોર દ્વારા નક્કી કરવામાં આવે છે. આંગણવાડી કાર્યકરો અને તેડાગરોની અંતિમ પસંદગી ઉમેદવારોના કુલ મેરીટ સ્કોર પર આધારિત હશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ ચકાસણી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ઉમેદવારો આ વિડીયોમાં તેમજ ડિસ્ક્રિપ્શનમાં આપેલી સીધી લિંક દ્વારા Gujarat Anganwadi Merit List બે હજાર પચીસ પીડીએફ ડાઉનલોડ કરી શકે છે. Anganwadi Merit List બે હજાર પચીસ પીડીએફ ડાઉનલોડ કરવા માટે નીચે મુજબના સ્ટેપ અનુસરો. સ્ટેપ વન, મહિલા અને બાળ વિકાસ વિભાગ એટલે કે ડબ્લ્યુસીડી ની સત્તાવાર website E H R M S dot Gujarat dot G O V dot in ની મુલાકાત લો. સ્ટેપ બે, ડબ્લ્યુસીડી હોમ પેજ પર રિક્રુટમેન્ટ ટેબ પર જાઓ અને મેરિટ અથવા રિજેક્ટ લિસ્ટ પર ક્લિક કરો. સ્ટેપ ત્રણ, તમારા જિલ્લાનું નામ અને તમે જે પોસ્ટ માટે અરજી કરી છે તે પસંદ કરો, પછી શોધ બટન પર ક્લિક કરો. સ્ટેપ ચાર, તમારો તાલુકો, ગામ અને આંગણવાડીનું નામ પસંદ કરો, પછી મેરિટ યાદી અથવા અસ્વીકાર્ય યાદી જોવા માટે ક્લિક કરો. સ્ટેપ પાંચ, ડાઉનલોડ કરેલી પીડીએફ ફાઇલ ખોલો અને શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારોની યાદીમાં તમારું નામ શોધો. મિત્રો, મેરિટ બાબતે કોઈ પણ મૂંઝવણ કે સમસ્યા હોય તો એપ્લાય ગ્રીવેન્સ મારફતે તમારી સમસ્યા નોંધાવી શકો છો, જેની સુનાવણી જિલ્લા કક્ષાએ અપીલ સમિતિ દ્વારા રૂબરૂ સાંભળવામાં આવશે.
merit list જોવા માટેની લિંક નીચે જણાવેલ છે. આવી સરકારી નોકરીઓની જાહેરાત તેમજ સરકારી યોજનાઓની માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.